નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. શું મિત્રો તમને સપનામાં ક્યારે પોતાના પિતૃઓના દર્શન થયા છે? કોઈને પોતાનો ભાઈ કે કોઈ બહેન કે કોઈ પિતા અથવા કોઈની માતા હોય કે જે સ્વર્ગવાસ પામી ગયા હોય, તો શું તે લોકો તમને ક્યારે સપનામાં દેખાયા હોય? તો મિત્રો આ વિડિયો તમારા માટે બહુ જ ખાસ છે. અને જો તમને કોઈ સપનામાં દેખાયું પણ નથી તો આ pitru paksh દરમિયાન તે દેખાઈ શકે છે. તો મિત્રો આ વિડિયો અવશ્ય જોવા વિનંતી, કેમ કે pitru જો તમને સપનામાં દેખાય છે તો તે તમને કંઈક કહેવા માંગે છે, અથવા તમને અચાનક તમારા ઘરના વ્યક્તિની યાદ આવી જાય છે કે જે જીવતા નથી. તો મિત્રો તમે સમજી લેજો કે એ તમને કંઈક કહેવા માંગે છે. અને pitruo તમને સપનામાં આટલા માટે દેખાય છે કે તમારા પિતૃઓને તમારી ઉપર બહુ પ્રેમ હોય છે અને એ જાણે છે કે આજ મને મોક્ષ અપાવશે અને મારા આત્માને તૃપ્તિ આપશે, આટલા માટે તમને સપનામાં દેખાય છે અથવા તો અચાનક તમને એમની યાદ આવી જાય છે. તો મિત્રો આ વિડિયો તમારે અવશ્ય જોવો જોઈએ. તો મિત્રો વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં કુળદેવી જરૂર લખી દેજો કે જેથી માં કુળદેવીની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો કદાચ તમે પણ સપનામાં પોતાના પિતૃઓને જરૂર જોયા હશે, પણ સવારે ઉઠીને પછી તરત જ તમે એ સપનાને ભૂલી જાવ છો. તો શું તમે ક્યારે એ વિચાર કર્યો કે તમને એવું સપનું શા માટે આવ્યું હશે કે જેમાં તમને તમારા સ્વર્ગવાસ થયેલા માતા પિતા દેખના હોય? આનો અર્થ શું હોઈ શકે છે? પણ મિત્રો આપણા પિતૃઓ આપણને સંકેત પણ આપી શકે છે. સપનામાં જો આપણને પિતૃઓ દેખાય છે એ કોઈ નાની વાત નથી, આની પાછળ બહુ મોટું રાજ છુપાયેલું છે કે જેનું વર્ણન આપણા પુરાણોમાં જણાવવામાં આવ્યું છે. તો આજે અમે તમને એ જ મહત્વપૂર્ણ સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, આટલા માટે તમે આ વિડીયોને આખો જોજો. તો મિત્રો આવો આપણે એ પ્રાચીન કથાને સાંભળીએ. આ કથાને સાંભળવાથી જ આપણા પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો એકવાર દેવર્ષિ નારદ યમરાજને મળવા માટે યમલોકમાં જાય છે. આથી યમરાજ દેવર્ષિ નારદનું ભવ્ય સ્વાગત કરે છે અને તેને પ્રણામ કરીને તેને પૂછ્યું છે કે હે દેવર્ષ, યમપુરીમાં તમારું સ્વાગત છે. તમારા દર્શનથી હું આજે ધન્ય થઈ ગયો છું. આથી દેવર્ષિ નારદ પણ પ્રણામ કરે છે અને તેને કહે છે કે તમારા આદર્શ સત્કારથી હું બહુ પ્રસન્ન છું. યમરાજ નારદજીને કહે છે કે હે દેવર્ષિ, આજે તમારું યમલોકમાં આવવાનું શું કારણ છે? અવશ્ય કોઈ મહત્વપૂર્ણ સમાચાર લઈને તમે આવ્યા હશો, તો તમે કૃપા કરીને મને જણાવો કે હું તમારી શું સેવા કરી શકું છું. પછી દેવર્ષિ નારદ કહે છે કે હે ધર્મરાજ, હું પૃથ્વીલોકનું ભ્રમણ કરીને આવ્યો છું, પણ મને એક પ્રશ્ન છે કે મનુષ્ય સપનામાં પોતાના પિતૃઓને જોવે છે, તો સપનામાં જો આપણા pitru દેખાય છે તો આનો શું અર્થ હોઈ શકે છે? આનાથી આપણને કયા સંકેત મળે છે? તેમજ મારા મનમાં બીજો પણ એક પ્રશ્ન છે કે મેં પૃથ્વીલોકમાં પિશાચ, વેતાળ, ચુડેલ તેમજ પિશાચીની વગેરે પ્રકારની વસ્તુઓ જોઈ છે કે જે આ બધી જ દુષ્ટ શક્તિઓ માણસને હેરાન કરે છે અને તેને દુઃખ આપે છે, તો આનું કારણ શું હોય છે? હું સમસ્ત મનુષ્ય જાતિના કલ્યાણ માટે આ ઉત્તર જાણવા માટે તમારી પાસે આવ્યો છું. નારદીજીનો પ્રશ્ન સાંભળીને યમરાજ કહે છે કે હે દેવર્ષ, તમે સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે સૌથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આથી હું તમને આ બધા પ્રશ્નોનો જવાબ જરૂર આપીશ, પણ હું તમને એક અત્યંત પવિત્ર અને પ્રાચીન કથા સંભળાવવા માંગુ છું. આ કથામાં તમને બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. આથી આ કથાને તમે ધ્યાનથી જરૂર સાંભળજો. જો કોઈ વ્યક્તિ આ કથાનું શ્રવણ કરે છે તો હું તેના સમસ્ત પાપ માફ કરી દઉં છું. પછી દેવર્ષિ નારદ કહે છે કે હે ધર્મરાજ, તમે મને એ મહાન કથા સંભળાવો, હું તેને ધ્યાનથી સાંભળીશ. તો મિત્રો, યમરાજ દેવર્ષિ નારદને આ કથા સંભળાવે છે, તો તમે પણ આ કથાને ધ્યાનથી સાંભળજો. મિત્રો, એક સમયની વાત છે કે મધ્યદેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. ત્યાં શેઠ પોતાના ચાર ભાઈઓની સાથે નિવાસ કરતો હતો. શેઠ અને તેના બધા ભાઈઓના લગ્ન થઈ ગયા હતા અને બધા જ પ્રેમથી એકબીજા સાથે રહેતા હતા. શેઠની પાસે કોઈ વસ્તુની કમી ન હતી. શેઠ અને પોતાના ભાઈઓ બહુ મહેનતુ હતા. આખા નગરમાં શેઠ છે એ બહુ ધનવાન માણસ હતા. આ બધી જ સંપત્તિ શેઠને એના પૂર્વજો દ્વારા જ પ્રાપ્ત થઈ હતી. શેઠના પૂર્વજ છે એ મહાદાની હતા, પણ આ શેઠ બહુ કંજૂસ હતો અને એની અંદર આ પિતૃઓના લક્ષણ ન હતા. આ શેઠ છે એ દાન પણ કરતો ન હતો. આથી આ શેઠે ધન તો બહુ કમાઈ લીધું હતું, પણ તેણે ક્યારે પણ પોતાના પૈસાનો ઉપયોગ કર્યો ન હતો. તેને ક્યારે પણ કોઈને દાન કર્યું ન હતું અને તેને કોઈને ભોજન પણ કરાવ્યું ન હતું. શેઠના પૂર્વજો છે એ મંદિરોમાં બહુ બધું દાન આપતા હતા, ગરીબોને ભોજન તેમજ વસ્ત્રોનું પણ દાન કરતા હતા. પણ આ શેઠ હંમેશા ધનને સંગ્રહ કરવાની વૃત્તિ રાખતો હતો. પછી તેની પાસે બહુ બધી ધન સંપત્તિ તો થઈ ગઈ, પણ તેના પિતૃઓ છે એનાથી બહુ રિસાઈ ગયા હતા. પછી pitrupaksh જ્યારે આવ્યો ત્યારે બધા જ પિતૃઓ આવે છે, બધા જ પૂર્વજો છે પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધ અને તર્પણની આશા રાખતા હતા, પણ તેના એકોઈ પુત્ર એ પોતાના પૂર્વજો માટે ન તો શ્રાદ્ધ કર્યું કે ન તો તર્પણ કર્યું, એ લોકોએ દાન પણ ન કર્યું અને કોઈ ભૂખ્યાને ભોજન પણ આપ્યું ન હતું. આથી પોતાના પુત્રોનો આવો વ્યવહાર જોઈને તે પિતૃઓ બહુ દુઃખી થઈ ગયા. આ કારણથી તે પિતૃલોકમાં પણ દુઃખી રહેતા હતા.
ધન કમાવાની લાલચમાં આ શેઠ આટલો બધો લાલચી બની ગયો હતો કે તે પોતાના પૂર્વજોને પણ ભૂલી ગયો હતો. આથી આ કારણે તે પોતાના પિતૃઓનું તર્પણ કાર્ય પણ કર્યો ન હતું. આથી તેના પિતૃઓના આત્માને શાંતિ પણ ન મળી. તેના પિતૃઓ તેના પુત્રના આવા વ્યવહારથી બહુ દુઃખી રહેતા હતા. પછી એક દિવસ પિતૃઓ છે પોતાના પુત્ર વિશે વાતો કરતા હતા કે આપણું બહુ મોટું અભાગ્ય છે કે આપણા પુત્રો આપણા માટે શ્રાદ્ધ કે તર્પણ પણ નથી કરતા. આપણા પુત્રોના કુકર્મને કારણે આપણું પણ પતન થઈ રહ્યું છે. પછી તે બધા પૂર્વજો છે એ પોતાના પુત્રને મળવા માટે યોજના બનાવે છે. તે લોકો એવું કહે છે કે હવે આપણે બધાને યમરાજ પાસે જવું જોઈએ, એ જ આપણને આ વાતનું સમાધાન આપશે. આપણે યમરાજને આપણા પુત્રને મળવા માટેની અનુમતિ માંગશું. પછી બધા જ પિતૃગણ છે આકાશ માર્ગેથી પિતૃલોકથી યમરાજ પાસે જાય છે. ત્યાં જઈને યમરાજ તેને ત્યાં આવવાનું કારણ પૂછે છે. પછી બધા pitru હાથ જોડીને પોતાનું દુઃખ જણાવે છે. તે બધા પિતૃઓ યમરાજને કહે છે કે હે ધર્મરાજ, અમારા પુત્રોની બુદ્ધિ છે એ સાવ નાશ પામી ગઈ છે. અમારા પુત્રો દાન પણ નથી કરતા અને શ્રાદ્ધ તર્પણ પણ નથી કરતા, તો એ લોકોના અશુભ આચરણથી અમારું પતન થાય છે. એ લોકો ક્યારે પણ દાન કરતા નથી કે જેના કારણે અમારી સંતુષ્ટિ નથી થતી. તો કૃપા કરીને તમે અમને અમારા પુત્રોને મળવા માટે એક વાર જવાની આજ્ઞા આપો. અમે તેને સમજાવીને શાસ્ત્રોનું જ્ઞાન આપીને પાછા આવી જઈશું. તો પછી યમરાજે તેને આજ્ઞા આપીને કહ્યું કે હે મહાત્માઓ, તમે પોતાના પુત્રને મળવા માટે તો નહીં જઈ શકો, પણ તમે સપનાના માધ્યમથી તેને સંકેત જરૂર આપી શકો છો. આટલા માટે તમે પોતાના પુત્રોના સપનામાં જઈને તમે એને પોતાનું દુઃખ સમજાવી શકો છો. પછી બધા pitru આ વાત ઉપર સહમત થઈ જાય છે અને એક એક કરીને પોતાના પુત્રના સપનામાં જઈને તેને દર્શન આપે છે. સૌથી પહેલા તે સૌથી મોટો દીકરો એટલે કે શેઠના સપનામાં જાય છે અને તેને દર્શન આપે છે. પણ તેનો મોટો દીકરો એટલે કે શેઠ છે એ સંકેતને સમજી શકતો નથી. બીજા દિવસે તે સપનાને ભૂલી જાય છે અને તે પોતાના પિતૃઓ દ્વારા આપેલા સંકેતને પણ નજર અંદાજ કરી દે છે. આથી બધા જ પિતૃઓ પાછા રિસાઈ જાય છે. આથી બધા જ પિતૃઓ છે એ બીજા બધા દીકરાના સપનામાં જાય છે અને તેને અનેક સંકેત આપે છે, પણ તેના બધા જ પુત્રો છે તેના પિતૃઓના સંકેતને નજર અંદાજ કરી દે છે. પણ થોડાક જ દિવસ પછી એ શેઠને વ્યાપારમાં બહુ નુકસાની થાય છે. તેનો ધંધો સાવ ભાંગી જાય છે કે જેનાથી તેને બધી જ ધન સંપત્તિ નષ્ટ થઈ જાય છે. બધા જ ભાઈઓમાં વાદવિવાદ તેમજ લડાઈ ઝઘડાઓ થવા લાગે છે. પૂર્વજો દ્વારા જમા થઈ ગયેલી બધી જમીન અને તે લોકો વેચી નાખે છે અને સાવ ગરીબ બની જાય છે. આથી બધા ભાઈઓ એકબીજાથી અલગ થઈ જાય છે.
અને આ બાજુ પિતૃઓને સ્વર્ગલોકમાં પોતાના પુત્રોની આવી હાલત જોઈને બહુ દુઃખ થવા લાગે છે. બધા જ પિતૃઓ અત્યંત દુઃખી અને ઉદાસ થઈ જાય છે. પછી તે લોકો પાછા યમરાજ પાસે જાય છે અને તેને કહે છે કે હે ધર્મરાજ, અમારાથી અમારા પુત્રોની આવી હાલત નથી જોવાતી, તો તમે કૃપા કરીને કંઈક એવો ઉપાય કરો કે જેથી અમારા પુત્રોને તેની ભૂલ સમજાઈ જાય. પછી યમરાજ પિતૃઓને કહે છે કે હે મહાત્માઓ, હું તમારી આ વાતને સમજી શકું છું. હું તમારી સહાયતા અવશ્ય કરીશ. હું સ્વયં તમારા પુત્રોની પાસે જઈને એને એની ભૂલનું પ્રાયશ્ચિત કરાવીશ. પછી મિત્રો યમરાજ છે પૃથ્વીલોક ઉપર આવે છે અને તેના ઘરની તરફ જવા લાગે છે. જ્યારે યમરાજ તે નગરની નજીક આવી જાય છે ત્યારે એક સાધુનું રૂપ ધારણ કરી લે છે. સૌથી પહેલા તે શેઠની ઘરે જાય છે તો તે શેઠ અત્યંત બીમાર પડેલો હોય છે. આથી દ્વાર પર જઈને યમરાજ સાધુના રૂપ જઈને કહે છે કે ભિક્ષાંદેહી, આ ઘરમાં કોઈ છે? તમારા દ્વાર ઉપર એક સાધુ છે કે જે બહુ દૂરથી યાત્રા કરીને આવ્યો છે. જો કંઈ હોય તો ભિક્ષામાં કંઈક આપો. દરવાજા ઉપર આવેલા સાધુને જોઈને એ શેઠની પત્ની તેનું સ્વાગત કરે છે અને તેને કહે છે કે પધારો સાધુ મહારાજ, તમારું સ્વાગત છે. હું તમારી શું મદદ કરી શકું? આથી તે સાધુ રૂપી યમરાજ કહે છે કે હે દેવી, હું બહુ ભૂખ્યો છું અને યાત્રા ઉપર નીકળ્યો છું. જો દાનમાં કંઈક ભોજન મળી જાય તો તમારી બહુ મોટી કૃપા રહેશે. પછી શેઠની પત્ની કહે છે કે ઠીક છે સાધુ મહારાજ, તમે અહીંયા રહો, હું તમારા માટે કંઈક ભોજન લઈને આવું છું. આથી શેઠની પત્નીના હાવભાવ જોઈને તે સાધુ કહે છે કે હે પુત્રી, તું જોવામાં તો બહુ દુઃખી લાગે છે, તો તારા દુઃખનું કારણ શું છે? તો તે સ્ત્રી કહે છે કે હે સાધુ મહારાજ, તમે સત્ય બોલી રહ્યા છો. અમે લોકો પહેલા બહુ ધનવાન હતા. મારા પતિ અને તેના બધા ભાઈઓ સાથે જ રહેતા હતા, પણ અચાનક જ તે બધા ભાઈઓ વચ્ચે ઝઘડો થઈ ગયો અને અમે બધા નોખા પડી ગયા. અમારો ધંધો પણ સાફ ભાંગી ગયો અને અત્યારે અમે લોકો બહુ ગરીબ બની ગયા. તો આવું કયા દોષના કારણે થયું હશે? તો કૃપા કરીને તમે મને જણાવો. તો સાધુ કહે છે કે હે પુત્રી, તમારા ઘરમાં પિતૃદોષ છે. આ કારણથી જ તારા પતિની આવી હાલત થઈ છે. તારા પતિના કર્મોના કારણે તેના પૂર્વજો રિસાઈ ગયા છે. સાધુની વાત સાંભળીને એ શેઠ ત્યાં આવે છે અને સાધુને પૂછે છે કે એ સાધુ મહારાજ, તમે કૃપા કરીને મને જણાવો કે મેં એવું કયું પાપ કર્યું છે કે જેનાથી મારું બધું જ બરબાદ થઈ ગયું? તો તે સાધુ મહારાજ કહે છે કે હે પુત્ર, તે તારા પૂર્વજોને બહુ દુઃખી કર્યા છે. તારા પિતૃઓએ જે સંપત્તિ તમને આપી હતી એ બધી સંપત્તિને તમે લોકોએ વેડફી નાખી છે. આ કારણે જ તમારી આવી હાલત થઈ છે. તેમ જ તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ પણ નથી કર્યું. આ કારણથી તમારા પૂર્વજો છે તમારાથી બહુ રિસાઈ ગયા છે. તમારા પૂર્વજોએ સપનામાં આવીને તમને ઘણા બધા મહત્વપૂર્ણ સંકેત આપ્યા હતા, પણ તેમ છતાં તમે એ સપનાને નજરઅંદાજ કરી દીધા. તો બસ આ જ કારણથી તમારી આવી હાલત થઈ છે. આ પ્રકારે આ સાધુ મહારાજ દ્વારા જણાવવાથી એ શેઠને બધી જ વસ્તુઓની ખબર પડી જાય છે. શેઠને યાદ આવે છે કે સપનામાં એક એના પિતૃએ તેને દર્શન આપ્યા હતા. એ શેઠ તે સાધુને કહે છે કે હે સાધુ મહાત્મા, તમે સત્ય બોલી રહ્યા છો. મારા પૂર્વજોએ અમને સપનામાં દર્શન તો આપ્યા હતા, પણ અમે તેના દ્વારા આપેલા સંકેતોને સમજી ન શક્યા. તો કૃપા કરીને તમે મને જણાવો કે જ સપનામાં pitru દેખાય છે તો કયા સંકેતો મળે છે? તો તે સાધુ કહે છે કે હે પુત્ર, હવે તું ધ્યાનથી સાંભળજે. હું તને સપનામાં પૂર્વજો દેખાય છે તો તે કયા સંકેત આપે છે? સાધુ મહારાજના રૂપમાં યમરાજ કહે છે કે હે પુત્ર, જો પિતૃઓનું ઉદ્ધાર ન થાય તો તે પ્રેત્યોનીમાં જ મૃત્યુલોક ઉપર ભટકે છે. તો હવે તું ધ્યાનથી સાંભળજે કે જો સપનામાં પોતાના પિતૃઓ દેખાય છે તો તે કયા સંકેતો આપે છે? સાધુરૂપી યમરાજ શેઠને જણાવે છે કે જો તું તારા સપનામાં પોતાના પૂર્વજોને ભૂખથી વ્યાકુળ જો છો તો આ એક સંકેત બહુ મહત્વપૂર્ણ છે. આનું કારણ એ છે કે તારા પિતૃઓ છે એ હજી પણ પ્રેત્યોનીમાં ભટકી રહ્યા છે. આનું કારણ એ જ છે કે પોતાના પુત્ર દ્વારા તેનું શ્રાદ્ધ તર્પણ નહીં કરવામાં આવ્યું હોય, આથી પિતૃઓ છે એ હજી પણ પોતાના પરિવાર પાસેથી આહાર અને જળની આશા રાખે છે. આ પરિસ્થિતિ ત્યારે જ થાય છે કે જ્યારે પિતૃઓનું તર્પણ છે એ સમયસર કરવામાં ન આવે, તેમજ શ્રાદ્ધ પ્રક્રિયાને પૂરી શ્રદ્ધાથી નથી કરવામાં આવતી. આથી તારા પૂર્વજો છે એ સપનાના માધ્યમથી પોતાની પીડા વ્યક્ત કરી રહ્યા છે કે જેથી કરીને તમે એની પરિસ્થિતિને સમજી શકો અને આવશ્યક ધાર્મિક અનુષ્ઠાન કરી શકો. આથી આ સમસ્યાનું સમાધાન એ જ છે કે પોતાના પિતૃઓ માટે વિધિપૂર્વક શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે. સાથે જ યમરાજ એવું કહે છે કે જો તને પોતાના સપનામાં મૃત પૂર્વજ છે એ સાંકળથી બાંધેલા જોવા મળે છે તો આ બહુ વિચારવા જેવી વાત છે. આનું કારણ એ જ છે કે તારા પિતૃઓ છે એ કોઈ બંધનમાં છે અને એને હજી સુધી કોઈ મુક્તિ મળી નથી. આ સ્થિતિ ત્યારે જ થાય છે કે જ્યારે તેના શ્રાદ્ધ અથવા તો તર્પણ સમયસર કરવામાં ન આવતું હોય. આ વસ્તુ એવું સૂચવે છે કે પિતૃઓને મુક્તિઓમાં બાધાઓ ઉત્પન્ન થાય છે. આથી આ સમસ્યાનું સમાધાન પણ એ જ છે કે તું દાન, શ્રાદ્ધ અને તર્પણનું આયોજન કર કે જેનાથી તારા પિતૃઓના આત્માને શાંતિ મળશે.
અને તે લોકો પોતાના બંધનોમાંથી મુક્ત થઈ શકે. આથી યમરાજે ગંભીરતાથી કહ્યું કે જો તારા પૂર્વજો સપનામાં મેલા અથવા તો ફાટેલા કપડાં પહેરીને જોવા મળે છે તો આ એક અત્યંત અશુભ સંકેત છે. આ એ વસ્તુનું પ્રતીક છે કે તારા pitruo છે એ બહુ દુઃખી અને પીડિત છે. તે લોકો હજી પ્રેત્યોનીમાં ભટકી રહ્યા છે અને એના આત્માને શાંતિ નથી મળી શકી. આ વસ્તુ ત્યારે જ થાય છે કે જ્યારે તેના માટે શ્રાદ્ધ કર્મ, તર્પણ તેમજ પિંડદાન કરવામાં આવતું નથી. આટલા માટે જ્યારે પણ આ પ્રકારનું સપનું આવે તો પોતાના પૂર્વજોના આત્માની શાંતિ માટે તરત જ પિંડદાન અને તર્પણ કરવું વધુ આવશ્યક હોય છે. શેઠની સાથે વાત કરીને યમરાજ તેને સમજાવે છે કે જો પોતાના પૂર્વજો સપનામાં તને કંઈક માંગતા જોવા મળે છે તો આ એ વાતનો સંકેત છે કે એની કોઈ અધૂરી ઈચ્છા રહી ગઈ હશે કે જે તેને મુક્તિ પ્રાપ્ત કરવામાં બાધા બનીને નડે છે. પછી સપનામાં એ વસ્તુ જોવી મહત્વપૂર્ણ છે કે એ કઈ પ્રકારની વસ્તુઓની માંગ કરી રહ્યા છે. આથી તારે એ વસ્તુનું દાન કરવું જોઈએ કે જેથી કરીને એના અધૂરા કાર્યો છે એ પૂર્ણ થઈ શકે અને તેના આત્માને શાંતિ મળી શકે. જ્યારે તેની બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જાય છે તો તે લોકો પ્રેત્યોનીમાંથી મુક્તિ મેળવી શકે છે. તેમજ જો સપનામાં તમારા પૂર્વજ તમને સપનામાં હાથ ફેલાવે છે તો આ એક અત્યંત શુભ સંકેત હોય છે. આનો અર્થ એ છે કે તારા પૂર્વજો તમારાથી બહુ પ્રસન્ન છે અને તમને પોતાના આશીર્વાદ આપે છે. તો આવા સપના છે એ વાતનું પ્રતીક હોય છે કે તમારા જીવનમાં કંઈક સારું થવા જઈ રહ્યું છે અને તમારા પૂર્વ પૂર્વજ સદૈવ તમારી સાથે રહીને તમારી રક્ષા કરી રહ્યા છે. આ સંકેત છે એ તમારા પિતૃઓની પ્રસન્નતાનું પ્રતીક છે કે જે તમને આશીર્વાદ આપી રહ્યું છે. પછી યમરાજે ચિંતિત સ્વરમાં કહ્યું કે જો સપનામાં અચાનક તમારા પૂર્વજો અદૃશ્ય થઈ જાય છે તો આ એક અશુભ સંકેત છે. આનો અર્થ છે કે તમારા જીવનમાં કોઈ બહુ મોટું સંકટ આવવાનું છે, આથી તમારે સાવધાન થઈ જવું જોઈએ. આવા સપનાથી એ શીખવા મળે છે કે આપણે માનસિક અથવા તો આધ્યાત્મિક રૂપથી આવનારી મુશ્કેલીઓ માટે તૈયાર રહેવું જોઈએ. યમરાજ કહે છે કે જો સપનામાં તમારા પૂર્વજ દુઃખી અવસ્થામાં જોવા મળે છે તો આ એ વાતનો સંકેત છે કે તમારાથી નારાજ છે. આનો અર્થ એ છે કે તમે કોઈ એવું કાર્ય કરી રહ્યા છો કે જે તમારા પિતૃઓને પસંદ નથી અને એ એવું ઈચ્છે છે કે એ તમે એ કાર્ય ન કરો. આ પ્રકારનો સપનું આવે તો તમારે પોતાના કાર્યોની સમીક્ષા કરવી જોઈએ અને સાચા રસ્તા ઉપર ચાલવાનો પ્રયત્ન કરવો જોઈએ. યમરાજે દુઃખ ભરેલા સ્વરમાં કહ્યું કે જો તમે પોતાના સપનામાં પોતાના પિતૃઓને રડતા જુઓ છો તો આ એક બહુ મોટો અશુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનું પ્રતીક છે કે તમારા જીવનમાં કોઈ બહુ મોટું સંકટ આવવાનું છે અને તમારા પૂર્વજો એ સંકટથી બહુ દુઃખી છે.
આ સપનાઓ છે એ વાતની ચેતવણી આપે છે કે તમારે સમજીને રહેવું જોઈએ. હવે યમરાજ સ્મિત સાથે બોલે છે કે જો સપનામાં તમારા પૂર્વજો સ્વસ્થ્ય, પ્રસન્ન અને તેજસ્વી જોવા મળે છે તો આ એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમારા પિતૃઓને મુક્તિ મળી ગઈ છે અને એ તમારાથી પ્રસન્ન છે. આવા સપના છે એ વાતનો સંકેત હોય છે કે તમારા પિતૃઓ તમને આશીર્વાદ આપી રહ્યા છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવવાની છે. યમરાજ હવે શેઠને કહે છે કે હે વત્સ, જો તને પણ આવા સંકેતો સપનામાં મળેલા હોય તો તું દાન, ધર્મ વગેરે જેવા કર્મ કરવાનું શરૂ કરી દે કે જેનાથી તારા બધા જ કષ્ટો દૂર થઈ જશે. આથી આ સાધુ મહારાજની વાત સાંભળીને શેઠને એની ભૂલ સમજાઈ જાય છે. આથી તે જલ્દી જ પોતાના ભાઈઓ પાસે જાય છે અને તેને સાધુ મહારાજ દ્વારા જણાવેલી વાત જણાવે છે. પછી બધા ભાઈઓને સમજમાં આવી જાય છે કે એના પૂર્વજો એને સપનામાં આવીને સંકેત આપી રહ્યા હતા. પછી એ બધા જ ભાઈઓ મળીને નદી કિનારે જાય છે અને પોતાના પિતૃનું તર્પણ તેમજ દાન ધર્મ વગેરે જેવા કાર્યો કરે છે અને પોતાના પિતૃઓને સંતુષ્ટ કરે છે. પછી એક દિવસ એના પિતૃઓ સપનામાં આવીને તેને દર્શન આપે છે અને બધા જ શુભ સંકેતો આપે છે. આથી તેના પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે. આથી તે શેઠ અને તેના ચાર ભાઈઓની આખી પરિસ્થિતિ જ બદલી જાય છે. તે લોકો પાછા ધનવાન બની જાય છે. તેનો ધંધો પણ સારો ચાલવા લાગે છે. હવે યમરાજ નારદજીને કહે છે કે હે દેવર્ષ, જ્યારે મનુષ્યના પૂર્વજો જ્યારે સંતુષ્ટ થઈ જાય છે ત્યારે મનુષ્યને અનેક પ્રકારના સંકેત પ્રાપ્ત થાય છે. હવે હું તમને એ શુભ સંકેતો વિશે જણાવું છું. જો સપનામાં આપણા પૂર્વજો માથા ઉપર હાથ ફેરવે છે તો આ સપનાનો અર્થ એ છે કે તે બહુ વધારે જ પ્રસન્ન છે. તે એવો સંકેત આપે છે કે તે માણસના જીવનમાં બધું સારું થવાનું છે. જો પિતૃઓ મનુષ્યની આગળ હાથ ફેલાવતા દેખાય છે તો તે પિતૃઓ એવો સંકેત આપે છે કે તે મનુષ્ય જે કંઈ કામ કરી રહ્યા છે તેનાથી તે સંતુષ્ટ છે. જો સપનામાં પૂર્વજો સ્વસ્થ જોવા મળે છે અને તેના વસ્ત્રો ચમકદાર અને સફેદ રંગના હોય છે તો એ એવો સંકેત આપે છે કે તેના પિતૃઓને મુક્તિ મળી ગઈ છે. આવી રીતે તે શેઠ અને તેના બધા જ ભાઈઓને પોતાના પિતૃઓના સંકેત મળે છે અને ફરીથી તેની ધન સંપત્તિ પાછી આવી જાય છે. પછી તે પાછા હળી મળીને રહેવા લાગે છે. તો મિત્રો, આ રીતે યમરાજે દેવર્ષિ નારદને pitru દ્વારા મળતા સંકેતો વિશે જણાવ્યું. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.